છતાં ધારી ગ્રામ પંચાયત કચેરી જ હતી પણ હવેથી ધારી નગરપાલિકા સ્થપાશે જેથી ધારીનો વિકાસ નવી ઉડાન ભરશે ત્યારે શું છે ધારી નગરપાલિકા બનવાનું લક્ષ્ય જોઈયા રિપોર્ટમાં ધારી ધારીપંથકમાં જાણે હવે વિકાસના દ્વાર ખુલ્યા છે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા શહેરને નગરપાલિકાનો દરજ્જો મળે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી આમ તો અહીં શહેર એક જ છે અને આસપાસની પ્રેમપરા હરિપરા વેકરિયાપરા સાથે નવાપરા અને લાઇન પરા ચૂથ ગ્રામ પંચાયત અને ધારી ગ્રામ પંચાયત સાથે કુલ 5 ગ્રામ પંચાયતો અલગ અલગ હોવાને કારણે નગરપાલિકાનો દરજ્જો મળતો ન હતો રાજકીય સ્વાર્થના કારણે આ ગ્રામ પંચાયત પરાના આગેવાનો પણ ગ્રામ પંચાયતને આ માટે સહમતી આપવા દેતા ન હતા પરંતુ રાજ્ય સરકારે આખરી વટહુકમ દ્વારા ધારીને નગરપાલિકા જાહેર કરી દેતા ધારી સ્થાનિકોમાં હરકની હેલી જોવા મળી હતી પ્રતાપવાડા ન્યૂઝલેન્ડ ગુજરાતી ધારી અમરેલી મારું નામ ઇલેશભાઈ જસાણી છે ધારી ગ્રામ પંચાયતમાં જે ધારી નગરપાલિકા થતા ધારી ગામને વિકાસનો લાભ મળે તેવું અમે ઈચ્છીએ છીએ અને ઘણા સમયથી આ ધારી નગરપાલિકાની માગણી ગામ લોકોની હતી તે સંતોષાણી છે તે એમાં હર્ષની લાગણી અનુભવીએ છીએ સરકારી કચેરીમાં છે મામલતદાર ઓફિસ છે પછી પ્રાંત ઓફિસ છે જંગલ ખાતાની ઓફિસો છે જે તાલુક જિલ્લા ઓલા હોય ઘણા એમાં બધી મોટી મોટી ઓફિસો છે પણ ઘણા સમિત્યા dysp ઓફિસ છે ઘણાય સમિત્યા આની માંગણી હતી તે પૂરી થઈ તે એને હિસાબે ગામ લોકોને સારું અને વિકાસ જેમ બંનેમ ઝડપથી થાય એવું ઈચ્છીએ છીએ અમે લોકો મારું નામ નરેન નવીન કુમાર જસાણી વેપારી મંડળ વાઇસ પ્રેસિડેન્ટ બોલું છું કે ધારી ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં પરિવર્તન મુખ્યમંત્રી સાહેબે કરેલું જે ખૂબ જ આનંદની વાત છે ધારીના અઘાત પ્રયત્નો શ્રી જેવી કાકડીયાભાઈ તથા અનેક ધારાસભ્યોએ કરેલા પણ કોઈના હિસાબે આ પંચાયત છે તે ગ્રામ પંચાયતમાં પાલિકામાં ફેરવાની નહીં કેમકે આજુબાજુની પાંચ નગરપાલિકાઓ છે જેઓ બધા ગ્રામ પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયતો છે જે આ લોકો ધારી સાથે ભળવા માટે સહમત નહોતા પરંતુ મુખ્યમંત્રી સાહેબે હુકમ બહાર પાડી અને જે પાંચેય ગ્રામ પંચાયતો છે તેને ધારીમાં ભેળવી અને ધારી નગરપાલિકાનું સ્વરૂપ આપ્યું જે ખૂબ જ આનંદ અને લાભની વાત છે કેમ કે જેનાથી ગામનો સારો એવો વિકાસ થશે પર્યટન એક તો સફારી પાક છે અને બીજા નંબરે પર્યટન સ્થળમાં પણ માણસોની અવર જવર વધશે અને ગામને ગ્રાન્ટ અત્યારે જે ગ્રામ પંચાયત હતી જેના હિસાબે ગ્રાન્ટ ખૂબ જ ઓછી આવતી અને હાલના તબક્કે જે નગરપાલિકા થઈ છે જેની હિસાબે ગામને ગ્રાન્ટ પણ વધુ મળશે અને ગામનો વિકાસ પણ વધુ થશે બીજે નંબરે અમારા મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત છે કે જેમ ધારી ગ્રામ પંચાયતને પાલિકામાં રૂપાંતર કરી છે એવી જ રીતે ધારી વિસ્તાર આજ અમરેલી જિલ્લામાં અમરેલી જિલ્લો આખો પછાત છે કે જેને બ્રોડગેજ લાઈનનું કોઈ મળેલ નથી ભલે મંજૂર કરેલ છે પણ એના ટેન્ડરો પાસ કરી અને વહેલામાં વહેલી તકે અમરેલીથી ઠેઠ વિસાવદર સુધીનો રોડગેજ લાઈનનું મંજૂરી આપે અને વહેલામાં વહેલી તકે થાય તો જેનાથી પણ ગામનો ઘણો ખરો વિકાસ થશે અને બીજા નંબરે અહીંયા કોઈ એવા મોટા ઉદ્યોગો નથી કે જેનાથી ગામનો વિકાસ થઈ શકે બને એટલા વધુને વધુ ઉદ્યોગો ધારીમાં આવે અને ધારીનો વિકાસ થાય એવી દરેક વેપારીઓની લાગણી અને માગણી છે અને સરકારશ્રીને ખાસ વિનંતી છે કે આ અંગે પૂરતું ધ્યાન આપી અમરેલી જિલ્લો જે પછાત છે જેને કઈ રીતે આગળ લાવવો એના યોગ્ય પગલા લઈ અને ખાસ કરીને મુખ્યમંત્રી સાહેબનો તથા અમરેલી આપણે ધારી વિસ્તારના જેવી ધારાસભ્યનો સાહેબ ખૂબ ખૂબ આનંદ અને અભિનંદન છીએ જેવી કાકડિયા ધારાસભ્ય ધારી બગસરા ખાંભા આજે મનની ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એ રજૂઆતને અંતે ધારીને નગરપાલિકા નો દરજ્જો જાહેર કરેલ છે પહેલાં તો માનની મુખ્યમંત્રી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મારા વિસ્તારના ડેવલોપિંગ માટે આમ જે ધારીને ગ્રામ પંચાયતને આજુબાજુના પરાવો ભેળવી અને મોટી નગરપાલિકા બનાવી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા વિસ્તારના ડેવલોપિંગ માટે ધારી એક તાલુકા પ્લેસ છે બાણુ ગામનો તાલુકો છે મોટો તાલુકો છે ત્યારે ધારી ગ્રામ પંચાયત હતી એને નગરપાલિકા બનાવવા માટે છેલ્લા પાંચ વર્ષથી અમે મહેનત કરી રહ્યા હતા અને મહેનતના ભાગરૂપે જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી જે મારા વિસ્તારમાં ખૂબ જ કામો આપ્યા છે આવો વિસ્તાર વધારેમાં વધારે ડેવલપ થાય પછાત વિસ્તાર છે ધારી તાલુકો ખાંભા તાલુકો ત્યારે આ વિસ્તારમાં વધારે વધારે ડેવલપિંગના કામ મને જ્યારે મુખ્યમંત્રી સાહેબે આપ્યા છે ત્યારે મારા વિસ્તારોનું વધારેમાં વધારે ડેવલપિંગ થાય એના માટે હું પ્રયાસો કરી રહ્યો છું આંબડી પાર્ક ત્યાં ધારી સિટીમાં જુઓ તો યોગીજી મંદિર જે દેશનું મોટા મોટું મંદિર અને યાત્રાધામ ત્યારે બની રહ્યું છે ત્યારે આ વિસ્તાર મારો ધારી તાલુકો અને ધારી તાલુકાના દરેક પ્રજાજનોની લાગણી હતી કે ધારીને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બનાવો ત્યારે રજૂઆતોને અંતે માનની મુખ્યમંત્રી સાહેબે આજે ધારીને નગરપાલિકાનો દરજ્જો આપ્યો છે ખૂબ ખૂબ આભાર માનું છું મારા પાંચે પાંચ ધારાસભ્યોનો અને સંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાનો પણ ખૂબ આભાર માનું છું કારણ કે અમે બધા સાથે મળીને આ નગરપાલિકા લાવવા માટે પ્રયાસો કર્યા છે